હવે મિત્રો અહીંયા પાણી આવશે બધું, જોઈ લો. એટલે હું તમને બતાડું કેટલું પાણી આવે વાલ બંધ કરીને. કરી દીધો છે બંધ. જોઈ લો મિત્રો, આવા બૂટ પહેરવા પડે, ઓલ બૂટ, નકર આવા શીણામાં પગ ખોજી જાય. હવે જોઈ લો મિત્રો કેટલું પાણી કાઢે મોટર, જોઈ લો. અહીં જોઈ લો, બગલો આવી ગયો છે એક. ત્યાં પાણી ઠેક હળંગ ઠેક સુધી જાય છે અહીંયા સુધી. આ છે વટાણા. આ જોઈ લો, ફૂલડા આવી ગયા છે વટાણામાં. આમાં વટાણા હજી આવે નહીં. આ છે બધી કોબી, જોઈ લો કોબીના છોડવા. આ છે બધા મૂળા. સો હેલો ગાઈસ, તો કેમ છો બધા મિત્રો? મજામાં? આજનો વીડિયો શરૂ કરતા પહેલા મહાદેવ હરને જય શ્રી રામને. આજનો વીડિયો શરૂ થાય છે વાડિયાથી મિત્રો. આ જોઈ લો ડુંગળી, થોડુંક પાણી બાકી હતું એ પાવા નથી. અહીંયા છે આ બીજા ડુંગળી, થોડુંક પાણી બાકી હતું એટલામાં એટલા હળિયા બાકી છે, એટલા પાવાન છે. પછી ચડાવવાનું છે મિત્રો આપણી વાડીમાં, એટલે કે અમારી વાડીમાં. આ જોઈ લો, આ બધી છે જાહેર, નાની બાજુની વાડી છે અમારી. એ પણ હું તમને બતાડી આગળ અમારી વાડીમાં શું શું વાવેલું છે, કેટલી વસ્તુ છે. વીડિયો પૂરો જોજો મિત્રો. મળીએ આગળ તમને સીધા અમારી વાડીમાં. તો અહીંયા છે હવે આપણી વાડીએ. આ જોઈ લો આપણી આ વાડી છે. મોટર કરી દઈએ મિત્રો ચાલુ, ઓટો કટ છે, મોટર થઈ ગઈ ચાલુ, જોઈ લો. હવે હું હવે હું તમને બતાડું મિત્રો કેટલું પાણી કાઢે. પહેલાં આ વાલ બંધ કરી દઈએ, ઓલી સાઈડ પાણી જતું હતું એટલે. આ એક હાથે મિત્રો નહીં થાય એવું લાગે છે. હવે આગળ બંધ કરી દઈએ. હજી ઓલી સાઈડ પાણી જાય, વાલ ખોલી નાખવાનું. હવે મિત્રો અહીંયા પાણી આવશે બધું, જોઈ લો. એટલે હું તમને બતાડું કેટલું પાણી આવે વાલ બંધ કરીને. કરી દીધો છે બંધ. જોઈ લો મિત્રો, આવા બૂટ પહેરવા પડે, ઓલ બૂટ, કીણામાં પગ ખોજી જાય. હવે જોઈ લો મિત્રો કેટલું પાણી કાઢે મોટર, જોઈ લો. હવે જઈએ આમ મિત્રો, મળીએ તમને સીધા ઓલી સાઈડ. આવે છે મિત્રો આ સાઈડ જોઈ લો, આ છે બધા મરચી ને એવું. અહીંયા છે ઘીહોડા અને તોડવાના છે, તોડી લઈ. આ છે એક ઘીહોડું, આ બીજું, બે થઈ ગયા, આ થઈ ગયા ત્રણ. એક વેલામાં છા છે હજી, બીજે તે વેલો નથી હજી. એક વેલામાં ત્રણ ઘીહોડા મળી ગયા મિત્રો આપણને. જોઈ લો ઘીહોડા, અમારે ગુજરાતીમાં ઘીહોડા કે તમારે શું કે કોમેન્ટ કરી દેજો. હજી ગોતકી જો હોય તો આમાં વેલો છે જરી કે એવડો એવો જ છે ખાલી. આમાં અત્યારે હવે કઈ હોય નહીં. આ છે બધા મરચાં, જોઈ લો કેટલા છે, જોઈ લો મરચાં બધા. આ જોઈ લો, હું તમને બતાડું, આખી મરચી ભેરી મરચાંની. આ સાઈડ આવે છે મિત્રો પાણી. મિત્રો પાણી જતું હતું ઓલા પણ હરિયું તૂટી ગયું. આ છે બધી કોબી, જોઈ લો કોબીના છોડવા. આ છે બધા મૂળા, મૂળા જોઈ લો બી આવવા મીડ્યા. આગળ બીજું બીજું પણ તમને બતાડું હું શું છે મિત્રો. હવે હું તમને બધું બતાડવાનું છું. આ જોઈ લો, આ બધી છે કોથમરી.
અમારે તો ભાઈ મિત્રો ગુજરાતીમાં કોથમરી કે તમારે શું કે કોમેન્ટ કરી દેજો. આ છે કોબી, જોઈ લો કોબી છે કેટલી છે, એટલામાં બધે કોબી છે. ઓલી સાઈડ છે મરચાં, આ છે બધા શીણા. શીણા કેવા છે કોમેન્ટ કરી દેજો. આ બધા મૂળા છે અહીંયા તો લાગત. આ બધે ઓલી સાઈડ પાણી જ આવે છે આગળ. અત્યારે તો મરચી પીવે છે. મિત્રો, મેં તમને ઓલી સાઈડનું બતાડી દીધું છું શું વસ્તુ છે એ સાઈડ, ને હવે હું તમને આ સાઈડ બતાડવાનું છું શું વસ્તુ છે. અહીંથી મિત્રો આ શીણા પૂરા થઈ જાય છે એટલા. ને અહીંયા છે મિત્રો આ કોથમરી. હવે હું આગળ અંદર જઈને પણ તમને બતાડું કેટલી વસ્તુ છે. અહીંયા છે આ મેથી, જોઈ લો. મેથીમાં ફૂલડા આવી ગયા છે બધે. ફૂલડા નહીં એટલે કે આ શીંગું આવી ગઈ, શીંગું. ને આ સાઈડ છે કોથમરી, જોઈ લો મસ્ત મજાની છે, મસ્ત છે અત્યારે. ને આ શું છે મિત્રો કોમેન્ટ કરી દેજો. આ છે વટાણા. આ જોઈ લો ભાઈ ફૂલડા આવી ગયા છે વટાણામાં. આમાં વટાણા હજી આવે નહીં, વટાણા આવે તે હું તમને બતાડી. એટલામાં છે વટાણા. અહીંયા આગળ છે, આમ સુધી વટાણા છે એટલામાં આગળ લાઈન. ને આ છે મિત્રો આંબા, જોઈ લો કેટલા થોડાક હજી છ સાત મહિના થયા છે ભાઈ ભાઈ એટલા. દસ કલમું છે દસ. ને આ સાઈડ એવી એટલી કોથમરી મેં આગળ તમને આ બતાડી. ને આ છે રીંગણા, જોઈ લો મિત્રો. આવી ગઈ છે પાલક, જોઈ લો. આ છે મસ્ત મજાની પાલક. હવે બધે પાલક છે. ઓલી સાઈડ છે કોથમરી, આ સાઈડ છે મરચાં ને એવું બધું. આ સાઈડ બધે આ રીંગણા મિત્રો એક અલગ છે. આગળ હું બતાડું મિત્રો આવા અલગ રીંગણા. આમાં છે બધે આ આગળ ગાજર, આ છે ગાજર. મેં કીધું વટાણા છે આગળ હોતે બધે. આ જો બધે વટાણા છે. ને આ છે અલગ રીંગણી, અહીંયા છે આ અલગ રીંગણી છે. રીંગણા મિત્રો અલગ થાય, એમાં કલર કલર અલગ છે. હાવ બતાડું આમાં જડે તો આગળ એકાદું. આ રીંગણી નથી, હજી આના આગળની રીંગણીમાં છે. અહીંયા છે આ ઘીહોડા. ને જરૂર મિત્રો સીસું નાનું એવું એટલામાં હે. ને આ છે પાછી એટલામાં થોડીક કોથમરી આવી ગઈ છે. આ છે રીંગણા, જરા અલગ રીંગણા છે. આખી રીંગણી રીંગણા છે જરા બધી હશે નીકળા હાવ જાંબલી રીંગણા. ને હું તમને હવે બતાડું લહણ. મેં તમને કેદી નાનું નાનું લહણ હતું તે બતાડી. મિત્રો પૂગી ગયા છે લહણ પડખે. આ જોઈ લો એવડું એવડું લહણ થઈ ગયું છે. ઓલું છે લાલ લહણ ને આ છે ધોળું લહણ. મિત્રો આ સાઈડ છે પાણી, અહીં જોઈ લો બગલો આવી ગયો છે એક. ત્યાં પાણી ઠેક હળંગ ઠેક સુધી જાય છે અહીંયા સુધી. આ જોઈ લો બીટ, મસ્ત મજાના છે બીટ. અત્યારે નોછા હોય નકર ખેહત. આ જો છે તમને બતાડું એટલામાં. આ છે બીટ. હજી મિત્રો છા નથી નકર બતાડે તો હજી નાના નાના બીટ હોય. આ સાઈડ એટલા બીટ છે, ઓલી સાઈડ છે અહીંયા જરૂર. હા મિત્રો, તમને ઓલી કોબી બીટાડી ત્યાં રોપ પણ આપણે ફેરવી નાખ્યો છે. હું આગળ તમને બતાડું કઈ રીતે રોપ ફેરવવાનો હોય, કેમ હોય એનો રોપ. મિત્રો, જ્યાં બી ઉગાવે ને નાન્યા નહીં રાખવાનો, બીજે ફેરવી નાખવાનો. ગમે ત્યાં પાળા હોય, પાણી એક ધારું જાતો હોય ત્યાં નાખી દેવાનો. મિત્રો, અહીંયા છે ને ખાલી આ ત્રણ હળિયા બાકી છે, એકમાં પાણી જાય છે ને અહીંયા બે બાકી છે. પછી હું તમને બતાડું કેમ કોબીનો રોપ ફેરવેલ છે. એટલે એમાં કંઈ હોય નહીં, જ્યાં આપણે બી સેટાય, જ્યાં કોબી ઉગી હોય ને ત્યાંથી ખાલી બીજી ઠેકાણે ફેરવી નાખવાની. મિત્રો, આ જોઈ લો, અહીંયા છે આ કોબી આખી લાઈન ઓલા સુધી છે. આગળ બતાડું, ઓલા પણ છે ને વાવેલી છે એ પણ બતાડું. આમાં જોઈ લો, આ બધી કોબી છે સોંપેલી, એટલે આમ ફૂતાડી જવાની બીજાથી લઈ લઈને. એક ઠેકાણે હોય તેમ કે કોબી ન થાય એટલે આમ બીજી ઠેકાણે ફેરવવી પડે રોપ. હું તમને અહીંયા બતાડું, આ છે સોળા, આ છે મિત્રો શીણા આપણા, જોઈ લો મિત્રો. આ જોઈ લો, હું તમને હવે બતાડું. આ જોઈ લો, આ બધી કોબી છે ઓલા પણેથી ઠેક સુધી આ બધી કોબી છે. આ આ બધી જોઈ લો, આને આમ ફેરવવી પડે. અહીંયા કેમ સોંપેલી છે ને ઘોડે. અત્યારે ઉગ થઈ ગઈ મસ્તીની. ને આ સાઈડ છે, આ લાગે ફુલાવર લાગે છે. આ આ જોઈ લો, આ ફુલાવર લાગે. ઓલી છે કોથમરી, આ સાઈડ છે બધા મરચા ને મૂળા બતાડું. આ જોઈ લો, આ મૂળાના બી પણ આવી ગયા છે. આ છે મિત્રો આ મૂળો. ને આ હતી મિત્રો આપણી વાડી. ને આ જોઈ લો, આ બધા છે અહીંયા મરચા, અહીંયા પણ છે. આ આ જોઈ લો, મરચું પાકી ગયું નાનું એવું. આ જોઈ લો, આ ફુલાવર લાગે છે, આ લાગે કોબી આ સાઈડ એટલામાં. મેં તમને મિત્રો બધું બતાડી દીધું છે અને વીડિયો તમને ગમે તો લાઈક છે, સબસ્ક્રાઈબ પણ કરતા જો. મળીએ આવા બીજા વિડીયોમાં. Bye bye.